નનકા, હાલ લે હવે એક ઉતર વળી પછી. આ હા, ઉતર ઉતર. આય ભાઈ, ભાઈ ભાઈ ભાઈ. કેમ પણ ફરવાની તને મજા આવી ગઈ ને?
અરે હા.
શેઠને ભલે ને જે કેવું ઈ કે.
હા, ભલે કેતો.
તો મોજ તો કરી લીધી.
હા.
છે. હવે હાલ જવી. હે નનકા?
હા.
મેં આ નવી કંપની લીધી, તને કેમ લાગ્યું?
અરે એકો.
એક કો?
હા.
છે. નનકા, તું શું લાવ્યો?
હું કેમેરો.
હે? બતાવ તો કેમેરો ક્યાં છે?
આ તો કેમેરો લાવ્યો. આપણે કેદુના ફોનમાં વિડીયો બનાવતા હતા, થાકી ગયા. હું કહું કેમેરો લઈ લઉં એક. તો હવે તીન કેમેરામાં વિડીયો ઉતારવાનો છે આપણે, હે ને મુહૂર્ત કરવું પડશે હવે.
મુહૂર્ત કરવી, પણ ઓલા શેઠના પોપૈયાનો હિસાબ હતો એનો તે કેમેરો લઈ લીધો. મેં તને મારા ખિસ્સામાં પડી જાય ને એટલે મેં તને હાસવવા આપ્યા હતા પૈસા. ગાંડા, આ નો લેવાનો હોય.
મને આપણે શેઠને દી દઈશું.
શેઠને
ભેગો ભેગો કરીને દી દઈશું પૈસા.
ભેગા કરીને પૈસા દઈ દે હું એમ?
હા.
તો હવે મોબાઈલમાં વિડીયો ઉતારવાનું બંધ.
હા, હવે આમાં ઉતારશું આપણે. હા હા, હવે આનું મુહૂર્ત કરવું પડશે.
કેમેરામાં? હા, છે હારો હું.
હવે લે, ફોટો પાડી એકાદું.
સોની કંપની છે.
અત્યારમાં હા, અત્યારમાં પાડતો નહીં.
હા. હે?
જોઈ લે અત્યારમાં.
હા, જોઈ લો હો. રેડી. હવે એક કામ કર.
હા.
આમ નામ ન પડાય. આનું મુહૂર્ત કરવું પડે.
હા, આપણે મુહૂર્ત કરવું પડશે.
તો હાલ આપણે સામે વ્યાજ ભાઈ.
આ મોટી તો આવ્યો નહીં ને અગરબત્તી માર પાસે રહી ગઈ ને બાકસ એન પાસે છે. હવે ઈ આવે તો સારું. હવે આવે તો સારું હવે. લે આવ્યો.
કા નનકા,
હા.
કન્યા કે તૈયારી?
બાકસ લાવ ને, બાકસ હોય તો.
ત્યાં કઈ કર્યું જ ના.
નહીં, બાકસ વીર ના શું કરે?
લે, ભાઈ કરી.
ઉભો રહો, હું સપલા કાઢતા હું.
સંપલ કાઢ નાખ, સંપલ કાઢ નાખ.
હા.
લાવ્યો હો પણ કેમેરો કા?
હા, લાવ્યો. હા.
જગી ગઈ નનકા?
ના ના, હજી નથી જગી.
ઉભો રે, ઉભો રે, હજી એક ફેર જગબો, ઉભો રે.
વર થોડીક જગી ગઈ. જગી ગઈ, જગી ગઈ.
લાય પેલા હું પૂજા કરી લઉં.
કલે.
આગળ વળી પાડે.
હું વઈ કરી દઉં. કલે પૂજા.
મારા ભાઈનો ધંધો હકવજો. નનકા, અરે અગરબત્તીથી પૂજા કરી લે.
એવો અમારો બેન નો ધંધો કરજો.
હા, હવે નનકા અગરબત્તી અહીં કરી દે.
હા, આયા કોઈ તો થાય.
હા.
ઢગલો કલાક હોય.
હા, થઈ ગયું.
નનકા.
હા.
હવે આપણે કેમેરો લાવ્યા ને, એટલે પહેલો આપણે જે વિડીયો બનાવવો ને, ઈ માતાજીનું ગીત ગાતા હોય કે નહીં એવું બનાવવી.
હા. હા. વો.
તું એક કામ કર, ઓલું ગીત ગાતો તો કે નહીં, ઈ ગીત આપણે પેલું બનાવીએ આ કેમેરામાં.
હા. હા.
બરોબર? તો હાલ ચાલુ કરતો.
લીલીના ઘેરમાં, લીલીના ઘેરમાં, ઝીણા મોર બોલે મારે મેલડીના રાજમાં. લીલીના ઘેરમાં, લીલીના ઘેરમાં, ઝીણા મોર બોલે મારે મેલડીના રાજમાં.
નનકા, આમાં અવાજ ના આવતો. આ કરતા ક્યાંક માયક હોય ને, માયક, માયકમાં તું ગાતો હો ને, તો એકદમ હીરા જેવો લાગે, એકદમ કલાકાર લાગે.
હા. હા. હે, તો હું લેતો માયક.
ક્યાંથી લેવી તું?
તે ઓલા 200 રૂપિયા આપ્યા હતા ને એમાં મેં લીધેલું હતું.
મેં 200 આપ્યા છે, એમાંથી માયક કઈ લઈ લીધું?
હા.
વાય કઈ વધવા જ ન દીધું?
નહીં, કાંઈ નહીં.
તો જા જા, તું માયક લેતા, ભલે 200 ગયા, જા લેતા જા.
ફેમસ થવું હોય એમાં શું છે? હાલો લેતા આવું.
હવે આને કેમેરો લીધો, 200 વાપરવા આપ્યા, માયક લીધું, અને હવે આને કેટલો શોખ છે એ તો જોવો. કાંઈ વાંધો નહીં, હવે જોવી તો ખરા. હાલ હાલ નનકા.
આ બોલ આવ્યો.
હાલ તો હવે આમાં ગાતો.
લીલીના ઘેરમાં, લીલીના ઘેરમાં, ઝીણા મોર બોલે મારે મેલડીના રાજમાં. લીલીના ઘેરમાં, લીલીના ઘેરમાં, ઝીણા મોર બોલે મારે મેલડીના રાજમાં. મળ્યું ગમણા રે તરોય કાર રમણા, રમજો રે માં રમજો રે.
નનકા.
હા.
હવે આ છે ને, આપણે ભેગું કરી લેવી.
હા. હા.
અને ઓલા આપણે વયા જવી ઘરે પાછા.
હા.
અને પછી કાંઈક પાછા વિચાર કરશું, ક્યાંક ઓર્ડર આવે તો આપણે પાછા કોમેડી વિડીયા બનાવવા છે ને.
હા. હા.
તો હાલ હાલ, હવે આ માતાજીનું જ બની ગયું.
હા.
હવે આપણે કાંઈક કોમેડી વિડીયા બનાવવા ત્યાં વયા જવી.
હા.
નનકા, હાલ આ કેમેરો લેવડા ભાઈ.
એવો.
પકડ. આ અગરબત્તી ભલા પડી.
બોલો ને. અગરબત્તી લઈ લઉં. ના ના ના, લઈ લઉં.
હે? તો હાલ નનકા, હવે ભાગી ગયા આપણે, હાલ.
હા.
ઓલા આપણે વયા જવી હો.
એવો. કેમેરો તો લીધો છે, પણ હવે કોક શૂટિંગ કરાવવા આવે તો સારું. અને આ મોટિયો થઈ ગયો.
નનકા.
હા.
ક્યાં બેઠો? કવા કાંઠે બેઠો?
હા, બોલે ગપી ખાઈ જાતો નહીં બે જા.
હે નનકા, તું કવે ભલે બેઠો, હું અહીંયા બેહું.
હા. હા.
આપણે કાંઈ ઓર્ડર આવ્યો કોઈનો?
નહીં, હજી કોઈ નથી આવ્યો.
ઓર્ડર ના આવ્યો છે તો હવે આ બધું કેમ લાગે, ભેગું થાહે કાંઈ?
નહીં. થાય જ ને, હવે જોઈ.
ભેગું થઈ જાય તો ઓલા કોમેડિક વાળા ભાઈ અમારા એક ભાઈ બંધ છે.
હા. હા.
તો લઈ લઉં એને ફોન કરીને પૂછી જાઉં.
હા, પૂછ લે, પૂછ લે, એમ કે કેમેરો લીધો છે.
હા.
કોમેડી ઉતારવી તો.
હા દુધાભાઈ, એની કેમેરો નનકાઈ કેમેરો લીધો શૂટિંગ કરવાનો, તો તમારે કોમેડી વિડીયો બનાવવા હોય તો અમને કહેજો. કારે? અત્યારે? હા હા, તે તો નનકાને પૂછો. નનકા, આજમાં કોઈનો ઓર્ડર છે?
આજમાં નથી. હા પડ દે, આડ પડ દે.
હા પાડી દઉં?
હા પડ દે.
હાલો, તો અત્યારમાં રાખવું? અત્યારમાં કોઈનો ઓર્ડર છે નહીં. નનકો એમ કહે છે કે અત્યારે ઓર્ડર છે નહીં, પણ બપોર પછી આવવાના છે 10-12 જણા. હા, 10-12 જણા. પ્રખ્યાત થઈ ગયો અમારો નનકો, શૂટિંગમાં ફેમસ થઈ ગયો. હા, તો હાલો આવી. હા હે નનકા.
હા.
હવે આ આપણે કેમેરા લીધા, વિડીયા બનાવી, આ બધું કરવી, આપણા વિડીયા કેટલાય જણા જોવે.
હા.
તો આપણા હગ્ગાવાલા છે, સંબંધીઓ છે, તો એ આપણા વિડીયાને લાઈક નથી કરતા, સબસ્ક્રાઈબર ન કરતા, આવું હું કામ કરતા હશે?
ઈ જ નથી જોતો. એને એમ થાય કે આ ફેમસ થઈ જાય ને એટલે.
ઠીક, એને એમ થતું હશે કે આ લોકો ફેમસ થઈ જાય તો આગળ નીકળી જાય, એવું કેવું હોય છે ને આ બધાનું.
હા, એટલે નથી સબસ્ક્રાઇબ કરતા આપને.
હા ભાઈ, અમારો નનકાનો ઠપકો છો, અમારી ચેનલને લાઈક કરજો અને સબસ્ક્રાઈબર કરજો. હાલ તો આપણે બે જઈએ હવે શૂટિંગ કરીએ. હાલ ઓલા કોમેડી મીડિયા વાળા પાસે.
એવો.
નનકા, આ બે થઈ રહે?
હા હા, થઈ રહેશે.
નનકા, માયા કો કામ લીધું?
ઓલાને ગાવા નહીં જોવે?
ગાવા જો હે?
હા, જોવે તો આપણે શું કહું, પછી એ કાઢી નાખે આપને.
કોઈ સ્ટુડિયો વાળા પાસે સામાન ન હોય એટલો સામાન આપણી પાસે. કામ જોતો ખરો.
જોને હવે આમાં બધું માઇક બાઈક ભર્યું.
હજી મારી પાસે ભર્યું ને?
હા હાલ.
હાલ લે જ આવી. હવે હે નનકા, ઈ તો ઠીક, તો આપણે જાહુ શેમાં?
હા, આમ શેઠ ફાફા મારા વાડીમાં અને આ ઈકો પેડો. હાલ આપણે પાછો વઠાણ વી જઈ.
ઈકો લઈને જવું
હા, એવું લાગે ને તો આ વખતે ખોસતા છે તે પછી હાલ્યું આવું છે, બેન ઠેકડો ખાઈ આવું ઈકામાં.
કે ઈકો નાખી દેવો?
હા, નાખી દી બરાબર. શેઠ ફાફા મારા કરતા પછી.
તો આપણે સોમાં હું લગભગ નહીં કાઢવી અહીંયા, એવું લાગે.
હા, એવું લાગે છે, પણ આપણે ઈકા નથી રહેવા દેવો.
એવું કરશું તો ઈકો લઈને જવું છે શૂટિંગ કરવા.
હા, અરે હા,
હવે તું કેતો છો પણ હવે શેઠ નો મગજ જાહે ને તો આપણને બેને મારશે ઓછા ને ઢહડશે ઝાઝા.
ઈ ભલે ઢહડતા દાદા,
તો હાલ પાછા જઈએ, હવે આવડી તો ગયું.
પણ આપણે બે તો સહી, આપણે શેઠને ઢહડી નાખવાના.
હા કરશું એવું. હાલ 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 હાલ.
હાલ હાલ
બોલ તો બે.
હાલ ભાઈ ભાઈ ભાઈ,
હા હો વાળું હો ભાઈ.
ઓરો જવા દે મને ભાઈ. એ ગયું મારી વાત. આદે આદે આદે.
પરા.
હા.
એ ભાઈ, પોરો બોરો ખાઈ લે બે બે. હવે હું શું કહું?
હા.
કેટલું બાકી રહ્યું તારે?
આ બે નાકા વાળવાના છે હવે.
છે. તો હવે બપોર થઈ ગયા, બે ને જમવા જવું છે.
હા, જાવું જ છે, પણ તમારા ભાગ્યા કેવરાવે?
એટલે આ ભાગ્યની વાત જ જવા દે. હવે માયણા સોમાં હું આવે ને ત્યાં સુધી રાખવા છે અને પછી છૂટા કરી દેવા.
હા.
હવાર દીના ઈ આજ હવારથી કાલ હવારના ઈ પોપૈયા વેચવા ગયા ઈકો લઈને.
હા.
અને હજી આવ્યા નથી.
હા હા.
બરોબર. અને હવે હું વિચાર કરું છું કે ઈ આવી ગયા હોય ને તો સારું. તો હાલ તો આપણે આંટો માર્યું, જો આવી ગયા હોય ને તો આપણે બે ઈકો લઈને અને જમી આવીએ.
હા. હા. એવો.
જો ઈ આવી ગયા હોય તો હો. હાલને આંટો મારવી આપણે, કદાચ પાવડો મૂકી દે.
આ અહીંયા.
હા, હાલ આપણે જાય, હાલ.
હા.
આપણે એક કામ કે અહીંથી નીકળી જાય, હાલ અહીંથી અહીંથી વયા જાય.
હાલ.
અહીંથી નીકળે, અહીંથી.
એવો, હાલ હાલ.
હે ભાઈ.
હા.
ઉભો રહો. હવે આ હજી ઈકો લઈને આવ્યા તો નથી. બે બે આ બે.
બે.
આ ઓય બાપા, હે હવે આ ઈકો લઈને આવ્યા નથી. હવે આ ભાગ્યનું મારે શું કરવું?
હા.
હવે આપણે બરોબર જમવા જવાનું અને ઈ પ્રમદીના એક ધારા પપૈયા વેચવા ગયા. હે ભાઈ, પાછા હજી આવ્યા નહીં હોય.
કોને ખબર?
હવે છે ને એક કામ કરવી, આપણે બે હાલીને જમી આવી, પણ ઈ આવે ને એટલે ઈ બે ને છે ને ભૂકા કાઢી નાખવા છે.
હવે જમવા જાવ. મારવા ઓછો ઢહડવા વધારે છે.
આ મારવા ઓછા અને ઢહડવા વધારવા, બરોબર?
એવો.
આમાં મને ખબર ના પડતી કે ઈકો મારો છે કે એનો છે.
હા. કોને ખબર?
હમણાં કે લગ્નમાં જવું, ફરવા જવું, બધે જવું. હવે ઈ તો ઠીક, પણ પોપૈયાનો હિસાબ જે લઈ ગયા ને ઈ એની પાસે છે.
હા.
બે ભાઈઓ વાપરી ન આવે તો સારું.
મને તો એવું જ લાગે કે એ વાપરી જાય છે.
વાપરી ગયા હશે ને?
હા.
વાપરી ગયા હોય ને તો તે કીધું એમ મારવા ઓછા અને ઢહડવા ઝાઝા.
જ્યાં લગી પૈસા ન આપે ને ત્યાં લગી ઢહડવા છે હવે.
ત્યાં સુધી ઢહડવા ને.
હા.
પણ હવે તો હલો મિત્રો, હવે બીજા ભાગમાં જોઈજો. હું અને પરો બે ઈ બે ભાઈઓ ફરવા ગયા છે, એની હારી એની કેવી ધમાલ કરવી એમ તો જોતા રહેજો મારા વિડીયોની મલપા. અને અમારી ચેનલ છે Chel Chabilo Gujarati, અને લાઈક કરો અને સબસ્ક્રાઈબર કરો. અને તમારી કઈ ચેનલ?
જેના ઘરના પીર.
હા, એને પણ લાઈક કરો અને સબસ્ક્રાઈબર કરજો. તો જય માતાજી મિત્રો.
જય માતાજી.